રાપરમાં આચાર સંહિતા પહેલા ભાજપની સોગઠી 34 કરોડના ખર્ચે તૈયાર થનાર રાપર આડેસર રોડનું ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકાના ભાજપના આગેવાનોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે ખાતમુહૂર્ત કરી સમય સાચવી લીધો.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાત થવાની છે, એનાથી પહેલાં આપણા દીર્ઘદ્રષ્ટિ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના માર્ગદર્શન હેઠળ અત્યારે રાપરથી આડેસર સુધીના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાસ તો અત્યારે મારી સાથે રાપર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહભાઈ છે, રાપર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નસાભાઈ છે, પૂર્વ પ્રમુખ ડોલરરાયભાઈ મહારાજ છે અને ઘણા બધા આગેવાનો છે. પણ ખાસ તો આપણે જયદીપસિંહભાઈને પહેલાં મળશું. શું કહેશો જયદીપસિંહભાઈ?
આજરોજ ખૂબ
તમારા વિસ્તારને લાગુ પડે છે.
ખૂબ જ આનંદની વાત છે કે રાપર તાલુકાનો સૌથી મહત્ત્વનો અને અગત્યનો રોડ એટલે કે રાપરથી આડેસર, જે રોડ માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે રૂપિયા 34 કરોડ રૂપિયા મંજૂર કરેલા છે અને જેનો વર્ક ઓર્ડર મળતા આજ રોજ એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રોડ બનવાથી સમગ્ર વાગડ વિસ્તારના રાપર તાલુકાના લોકોને ઉત્તર ગુજરાત હોય કે ગુજરાત, મધ્ય ગુજરાત હોય, અમદાવાદ ગાંધીનગર જવાનું હોય તો એના માટેનો ખૂબ જ મહત્ત્વનો રોડ. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણીની પણ બ્યુગલ વાગી ગઈ છે અને વાગડ વિસ્તારની અંદર છેલ્લા 1.5 વર્ષથી અનેક અનેક વિકાસના કામો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે આ આડેસરથી રાપર રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
જી દર્શક મિત્રો, આ રોડ બનાવવા માટે જેમણે ખૂબ મહેનત કરી છે એવા રાપર નગરપાલિકાના પૂર્વ ઉપાધ્યક્ષ અને ભીમાસર વિસ્તારના આગેવાન બળવંતભાઈ ઠક્કરને મળી. એના પહેલાં આપણે નસાભાઈને મળીએ અને ડોલર મહારાજ, શું કહેશો દેવ?
આ રાપર તાલુકાનો સૌથી અગત્યનો રસ્તો અને છેલ્લા ઘણા સમયથી આ માટે બધા કાર્યકર્તાઓ આદરણીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરી રહ્યા હતા અને વિરેન્દ્રસિંહે સતત આ રસ્તા માટે મંજૂરી મળે એના માટે મુખ્યમંત્રી અને જે તે વિભાગના વડાઓ સાથે ખૂબ મહેનત કરી અને આ રસ્તાને ઝડપથી મંજૂર અપાવી અને આજે જ્યારે એનો વર્ક ઓર્ડર મળ્યો છે ત્યારે ચૂંટણીની આચારસંહિતા પહેલાં આ રસ્તાનું કામ શરૂ થાય એવી સૌ કાર્યકર્તાઓની લાગણી હતી અને એના ભાગરૂપે આ રસ્તો આજે શરૂ થવા જઈ રહ્યો છે. ખૂબ આનંદ છે. આ વિસ્તારના લોકોને ખૂબ તકલીફ પડતી હતી આ રસ્તામાં, ખૂબ 7 વર્ષ થયા અને વાહન વ્યવહાર પણ પુષ્કળ હોય આ રસ્તાને નુકસાન થયેલું હતું અને એના ભાગરૂપે જ્યારે રસ્તો બની રહ્યો છે ત્યારે ખૂબ આનંદ છે અને આ સરકારશ્રીને અને ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન.
શું કહેશો
રાપર તાલુકાના ગઈકાલે જ આપણે જોયું, કરોડો રૂપિયાના રસ્તા નવા પણ મંજૂર થઈને આવ્યા. એના ભાગરૂપે આ રાપરથી ભારતના કોઈ પણ છેડે જવું હોય તો આ રસ્તો ઉપયોગી હતો અને ઘણા સમયથી અમારા સૌ આગેવાનોની ધારાસભ્ય પાસે રજૂઆત હતી. ધારાસભ્યએ મહેનત કરી રાપર તાલુકાના રાપર આડેસર તો છે, એના સિવાય પણ અનેક રસ્તાઓ મંજૂર કરાવ્યા ને આજે આ રસ્તાનું ખાતમુહૂર્ત કરી ને ખૂબ તાલુકાના લોકોને ઉપયોગી નીવડશે ને મા ન્યૂઝને આજે 17 વર્ષ પૂરા કરી 18 વર્ષમાં પ્રવેશ કર્યો ત્યારે પણ ખૂબ ખૂબ અભિનંદન.
જી દર્શક મિત્રો, મેં પહેલાં પણ તમને જણાવ્યું કે સતત આડેસર ભીમાસર રોડ માટે ધારાસભ્યશ્રી પાસે રજૂઆતોનો દોર લઈ અને અવારનવાર ગાંધીનગર સુધી પહોંચેલા બળવંતભાઈ ઠક્કર છે મારી સાથે. શું કહેશો, તમારો રોડ બન્યો?
આજે ખૂબ આનંદનો દિવસ છે કે ગુજરાતને જોડતો એકમાત્ર રાપર આડેસર રસ્તો ઘણા સમયની રજૂઆતને અંતે આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી દ્વારા આજે મુખ્યમંત્રીશ્રીને મળીને ખાસ કિસ્સામાં રાપર આડેસરને 34 કરોડ રૂપિયા જ્યારે મંજૂર કરાયા છે અને આજે એનું ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો દ્વારા ઉત્સાહભેર કરવામાં આવ્યું, ત્યારે ખૂબ આનંદ અનુભવું છું કે રાપર વિસ્તારનો આ એકમાત્ર રાપર આડેસરનો રસ્તો 7 મીટરનો પહોળો, એને 10 મીટર બનાવવા માટે પણ ખૂબ રજૂઆત કરેલી, પણ નિયમોને આધીન 7 મીટર મંજૂર થયેલો છે. છતાં પણ ખૂબ આનંદ છે. હું રાજ્ય સરકારશ્રીને પણ ખૂબ અભિનંદન આપું છું. આવનારા દિવસોમાં ચિત્રોડથી ધોળાવીરા રસ્તો પણ આપણો નેશનલ હાઈવે મંજૂર થયેલો છે, એ પણ કામ ટૂંક સમયમાં લેવામાં આવશે, એ ચૂંટણી બાદ લેવાશે. પરંતુ રાપર તાલુકાના રસ્તાઓ માટે સાંસદશ્રી અને ધારાસભ્યશ્રી ખૂબ મહેનત કરી રહ્યા છે, ત્યારે જ્યાં કને ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય રોડનું, એ જ વિસ્તારનો વિકાસ થઈ શકે. અને રાપર તાલુકો તો ખેતીવાડી ક્ષેત્રે હોય, અહીંથી માલની અવરજવર માટે આ રસ્તો ઉત્તર ગુજરાતમાં જવા માટે, મહેસાણા જવા માટે, દરેક જગ્યાએ જવા માટે ખૂબ અતિ અગત્યનો છે. અને ખાસ કરીને હું પ્રશાસનને વિનંતી કરીશ કે નવો રસ્તે બને એના પછી આડેધડ આપણા વિસ્તારના ખેડૂતો રસ્તાને તોડી અને જે પાઇપલાઇન નાખે છે એના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ દાખલ કરજો. અને આવા રસ્તા તોડતા હોય તો એવા લોકોને, ખેડૂતોને પણ મારી વિનંતી છે કે કાયદેસરની મંજૂરી લીધા પછી જ આ રસ્તાના કામ માટે તમારી પાઇપલાઇન નાખો. કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે સરકાર રસ્તાઓ મંજૂર કરતી હોય અને રસ્તાના બીજા દિવસે તમે ધોરિયા ખોદવા માટે, તમારા ખેતરમાં પાણી લઈ જવા માટે કરોડો રૂપિયાના ખર્ચાને રસ્તાને તોડી નાખો છો, આ માટે તમે પણ સહયોગ આપો અને રસ્તાઓ ના બગડે એના માટે ખૂબ ધ્યાન આપો. અહીંના કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેરને વિનંતી કે સતત મોનિટરિંગ રાખી આ રસ્તામાં કોઈ પણ નબળાઈ ભર્યું કામ ન થાય અને સતત કાયદેસરના ક્રિયા કાયદેસર મુજબ જ આ રસ્તો બને અને મજબૂતીકરણનો રસ્તો બને એવી મારી અપેક્ષા છે. ભારત માતા કી જય.
ખાસ તો દર્શક મિત્રો, આરએનબી દ્વારા જે જે રોડોનું કામ કરવામાં આવે છે એમાં કામોની જે નબળાઈ છે એ અવારનવાર આંખે ચડતી હોય છે. આરએનબી અરે પોતાના પુલિયા ખવાઈ જાય ત્યાં સુધી એને ખબર નથી કે અમારા કેટલા પુલ હતા, કેટલા ગુમ થઈ ગયા, કેટલા રોડમાં સરકાર કેટલો ખર્ચો કરે છે, એ ખર્ચાનું પરિણામ શું આવે. પણ સરકાર ખૂબ રૂપિયા ફાળવે છે, પણ કાનજીભાઈ ક્યાંક ને ક્યાંક છે ને આરએનબીની જે નીતિ છે, ઢીલી નીતિ અવારનવાર આંખે ચડે છે. શું કહેવું?
હવે જે રોડના નબળા કામ કરતા હોય એ કોન્ટ્રાક્ટરોને ખરેખર આ વિસ્તારના બધા આગેવાનો મળીને કહેવું જોઈએ કે ભાઈ, જે અમારા વિસ્તારના રસ્તાના કામ કરો એ સારા જ કરજો અને
તો આરએનબી શું કરશે કાનજીભાઈ?
એમાં ખોટું કામ થશે તો નહીં ચલાવી લેવામાં આવે અને અમે પણ એમાં જ્યાં જ્યાં સતત ધ્યાન આપશું અને કામ સારા થાય એના માટે બધાએ પ્રયત્નશીલ રહીશું. પણ અત્યારે આ ખૂબ સારા આનંદની વાત છે કે આડેસરથી રાપરનો રસ્તો મંજૂર થયો છે. ઘણા વર્ષોથી આ માંગ હતી.
તમારી તાલુકા પંચાયત.
હા, અમારી તાલુકા પંચાયતને પણ આ ઉપયોગી રસ્તો છે અને આખા વિસ્તારમાં ગુજરાતમાં જવા માટે આ એક જ આપણો મેન રસ્તો છે, એટલે સારું કામ થાય અને વધારે વધારે આપણે બધાએ મળી અને સારું કામ કરાવીએ એમ.
જી, તો દર્શક મિત્રો, આ તો રાપરથી આડેસરના રોડનો ખાતમુહૂર્તનો પ્રસંગ. ખાસ તો એમ કહેવું હોય તો કહી શકાય કે ધારાસભ્યશ્રીના આવ્યા પછી એક પણ રસ્તો એવો નથી રહ્યો કે જેના કામો નથી આવ્યો. આજે પણ આધોઈમાં ધારાસભ્યશ્રી દ્વારા મારા ક્રોધભાઈનું કામ હતું ને, શું કહેશો ભગામણ?
સૌપ્રથમ તો maa_ashapura_news ચેનલને 17 વર્ષ પૂર્ણ કરી અને 18 વર્ષમાં પ્રવેશ કર્યો એટલે ખૂબ ખૂબ અભિનંદન. આજે અમારે રાપર તાલુકાના સમગ્ર છેવાડાના વિસ્તાર એટલે આડેસર અને ઉત્તર ગુજરાતમાં જવા માટે મુખ્ય મથક રાપરથી રાજ્યને જોડતો મુખ્ય માર્ગ કહેવાય એટલે રાપર આડેસર રોડ કહેવાય. એનું આજે 34 કરોડ રૂપિયાના ખર્ચે જે મંજૂર થયો અને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તે બદલ હું આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા અને આપણા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીની સમગ્ર કચ્છ બીજેપી ટીમને અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ રસ્તાથી દરેક લોકોની સુખાકારી સચવાય એ રીતે એક તો મુખ્ય મથકને જોડતો આ રસ્તો છે, ત્યારે કોઈ બીમાર લોકો હોય, કોઈ વાહન વ્યવહાર, કોઈ ધંધાર્થી ખેડૂત પશુપાલકો હોય, એમને હાલાકી ભોગવવી પડતી હતી. એ હાલાકીનો આજ દુઃખદ અંત આવ્યો છે અને સુખનો સૂરજ ઉગ્યો છે. એટલે ફરી ફરીને ભારતીય જનતા પાર્ટીની સરકારને અને મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વાગડ સૌથી આગળ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
તો આ ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ હતો એ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ તો આપણે આરએનબીને કહેશું કે ભાજપ જે ઉત્સાહથી જે કાર્યક્રમોના ખાતમુહૂર્ત કરે છે એના ઉપર તમે ક્યાંક ને ક્યાંક ખાસ જવાબદારી કોન્ટ્રાક્ટરને જ્યારે નેતાઓ ભલામણ કરે એના કરતાં જેનું મોનિટરિંગ છે એ જ વ્યવસ્થિત કામ કરાવે તો નેતાઓને પણ ક્યાંક ને ક્યાંક ખારું પડવાની જરૂર ન રહે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
Loan પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.